હવે આપણે જવાનું છે એ અંદર બધું જોવા. ગાવ ને એવું બધું દેખાય છે આગળ. અહીંયા જો આગળની સાઈડમાં પેલા પેનલો ગોઠવેલી છે અને લોકો અહીંયા ફાઇનલ હવે ગેટ અંદર પૂગી ગયા છે અને અહીંયાથી ટિકિટ બારી છે. ગાર્ડનિંગ પાર્કિંગના 10 રૂપિયા અલગથી લે છે. અને સામે હવે આપણે જવાનું છે એ અંદર બધું જોવા માટે કે અહીંયા બધી ગાંધી બાપુ જે પેલા દાંડી કૂચ કહેવાય કે યાત્રા કરેલી હતી આ દાંડિયા જગ્યા ઉપર, તો આ બધી વસ્તુ છે જોવાલાયક વસ્તુ. કે હું ને વિશાલ બે જોવા આવી ગયા છીએ. અને ગાંધી બાપુ ત્યાં ત્રણ પૂતળા મૂકેલા હતા વાંદરાના, કે ખોટું જોવું નહીં, ખોટું સાંભળવું નહીં અને ખોટું બોલવું નહીં. એટલે આવા ત્રણ વાંદરા અહીંયા મૂક્યા છે, એ મેં તમને બતાવ્યા. હવે પછી આપણે આની આગળ જવાનું છે. આ અંદર બધી કંઈક આવી વસ્તુ છે. અહીં તો બધું જોવા લાયક એવું છે. તો હું ને મારો મિત્ર બે હવે ગાંધી બાપુના આશ્રમે પૂગી ગયા છીએ. હવે આપણે આગળ હાલ્યા જઈએ છીએ. આ સામેની સાઈડ છે આશ્રમ, પણ પહેલાં તમને ગાંધી બાપુનું સ્ટેચ્યુ બતાવું. જો આ ગાંધી બાપુનું સ્ટેચ્યુ છે કે અહીંયા દાંડી કૂચ આવ્યા હતા ને મીઠા સત્યાગ્રહ માટે, એના માટેનું છે આ પૂતળું. આ રીતનું કંઈક છે આગળ અહીંયા ગેટ ઉપર. સામે છે ગેટ અને ત્યાં આપણે ટિકિટ બતાવીને પછી આપણે ત્યાં અંદર એન્ટ્રી થવાનું છે. કાવી છે? અત્યારે તમારે બે સિવાય કોઈ દેખાતું છે નહીં, લાગે છે અમે બે જ હશું. હે, તડકો ફૂલ થઈ ગયો છે. હા, લંચ પડી ગયો છે. હવે આપણે અંદર પૂગી ગયા છીએ અને આ ગેટની અંદર, આ ગેટથી આપણે અંદર આવી એટલે આ રીતનું બધું અંદર લોકેશન છે. આ રીતનું છે આવું કંઈક અહીંયા. હજી આપણે તળાવ ને એવું બધું દેખાય છે આગળ, અને આપણે એ બાજુ જાશું એટલે જોવા મળશે.
અહીંયા લોકેશન તો બહુ સારું છે નહીં વિશાલ? કાંઈ નહીં, તમે બધા બ્લોકમાં જોડાયેલા રહેજો એટલે તમને ખબર પડી જશે કે ખરેખર અહીંયા આપણે ગયા જેવું છે એમ. અને અહીંયા બહુ સારું છે, જોવાલાયક સ્થળ છે. તો આ રીતનું છે આ બધું અહીંયા. જો અહીંયા તળાવ આવ્યું ને તો ઠંડો ઠંડો પવન આવે છે, એટલે આમાં ગરમી જેવું લાગતું નથી અત્યારે તો. બહુ સારું લાગે છે, પવન આવે છે ને, અને તળાવ ભર્યું છે આખું પાણીનું, એટલે ઠંડો ઠંડો પવન આવે છે, એટલે મજા આવે છે. હવે પહેલાં તો આપણે હવે અહીંયા જોવા મળ્યું છે ગાંધી બાપુને જે નીકળ્યા હતા યાત્રા ઉપર, એવું આવું કંઈક છે. એવું તો આપણે અહીંયા લાગઠ એવા જોવા મળશે. અહીં બધું મૂકેલું છે પથ્થરમાં કોતરી કોતરીને બધું. તમને બતાવું અહીંયાથી પહેલાં. જો અહીંયાથી માંડીને જે તમને આગળ દેખાય ને ઓલા સુધી એ બધા પથ્થરમાં કોતરેલું છે. ને આપણે જવાનું છે છેલ્લે ઓલી પણ. આખી આ ફરતી બાજુ તમને જગ્યા પહેલાં બતાવું. આ રીતની જગ્યા છે કંઈક અહીંયા. પછી આપણે આગળ બધું જોશું, એટલે તમે એમના બ્લોકમાં જોડાયેલા રહેજો. અહીંયા તો જોવાનું ખૂટે એમ છે જ નહીં, એટલું બધું છે અહીંયા. ત્યાં ગાંધી બાપુ જે યાત્રા ઉપર ગયા હતા ને તે એ બધું વસ્તુ અહીંયા એક પથ્થરમાં કોતરી કોતરી અને બધી વસ્તુ અહીંયા મૂકેલી છે કે આપણે બધા ફરવા આવી એટલે બધું આપણે જોઈ શકીએ એવું બધું છે. અને આવું કંઈક છે જો અહીંયા મસ્ત છે. વચ્ચે પાણીનું તળાવ છે અને ઓલા પણ ઝાડવા ટાઈપના આપણે ઓલી સોલાર આવે ને પેનલ, એ બધી ગોઠવેલી છે એ રીતની. અમારે વિશાલ આગળ આગળ મળે છે હાલવો તડકાનો. હવે આપણે થોડાક નજીક પૂગી ગયા છીએ. ગાંધી બાપુનું સ્ટેચ્યુ સામે છે. જો આવું કંઈક છે, બહુ સારું છે ફરવા લાયક. બહુ સારું છે, ફરવા જેવું છે.
હજી આપણે આગળ જવાનું છે, ત્યાં તો હજી બહુ સારું જોવાનું છે, કારણ કે ગાંધી બાપુના પૂતળા બધા મૂકેલા છે કે જેટલા લોકો કાર્ય નીકળ્યા હતા ને યાત્રામાં, એ બધા લોકોના સ્ટેચ્યુ મૂકેલા છે. તો એ આપણે આગળ આપને જોવા મળવાના છે. જો સામેની સાઈડ છે, પછી હવે આપણે એ બાજુ જાહું. હવે જો આપણે આ બાજુ ફાઇનલ હવે પૂગી ગયા છે. જો આ રીતે અહીંયા કે મૂકેલા છે બધા સ્ટેચ્યુ. આ જેટલા તમને દેખાય ને એ બધા જે યાત્રામાં હતા ને એ બધા વ્યક્તિ છે. આપણે જવાનું છે આજે આગળ. હજી તમને બધા મિત્રોને જે હું આગળ જઈને બતાવીશ. અહીંયાથી હું તમને બતાવું છું પણ તમને હજી બરોબર નહીં લાગતું હોય, કારણ કે આ ક્રોસમાં થોડાક છે. આગળથી બતાવીશ ને તો તમને બધાને વ્યવસ્થિત દેખાય. સ્ટેચ્યુ તો બહુ ઝાઝા મૂકેલા છે. જો આગળની સાઈડમાં પેલા ગાંધી બાપુ છે ને પછી આ બધા સ્ટેચ્યુ ચાલુ થાય છે. તમને બધા સ્ટેચ્યુ થોડા થોડા બતાવું. તો આ રીતે સ્ટેચ્યુ મૂકેલા છે અહીંયા. આ રીતે સ્ટેચ્યુ છે બધા, ઠેઠ છેલ્લે સુધી લાઈન છે. અને આપણે અહીંયા સુધી આવવાનું હતું. હજી એક આગળ ગાંધી બાપુનું ઉપર સ્ટેચ્યુ છે. અને હવે પછી આપણે એ બાજુ જઈએ. આ તો તમે બધા મિત્રોને મેં બતાવી દીધું. આગળથી સાઈડથી આ દેખાય ને આપણે આવ્યા હતા એ સામેના ગેટ ઉપરથી આવ્યા હતા. આવું છે લોકેશન અહીંયા. ગાંધી બાપુ સ્ટેચ્યુ. આ વચ્ચે છે ને પાણીનું તળાવ છે. અને મેં તમને કીધું કે આ સાઈડમાં જે દેખાય ને એ બધી સોલારની પેનલો ગોઠવેલી છે. અને છેલ્લે આપણે આવવાનું હોય અહીંયા, તો અહીંયા વચ્ચે ગાંધી બાપુનું પૂતળું મૂકેલું છે. અને આ સાઈડમાં મેં તમને બતાવ્યું કે ગાંધી બાપુના બધા પૂતળા મૂકેલા હતા. અને આ સાઈડમાં જે પથ્થરમાં જે કોતરેલું છે ને એ બધુંય આ સાઈડમાં ગોઠવેલું છે.
એટલે આ બહુ સારું છે અને ફરવા લાયક સ્થળ છે. આ નવસારીથી 15 કિલોમીટર દાંડી થાય છે. અને આ સ્ટેચ્યુની જે જગ્યા છે ને ગાંધી બાપુના આશ્રમ, એના પાછળના સાઈડમાં દાંડી દરિયો હોતન છે, એટલે એ પણ તમે હારે ફરી શકો ખરી. આ જગ્યા ઉપર આપણે ફરી લીધું છે અને હવે જાશું આપણે આગળની બાજુ, કે જોઈએ હજી આપણે બીજું અહીંયા શું ફરવા જેવું હજી આગળ જોવા મળે છે. ગરમી વધારે છે, નીતરી ગયા આખા પાણીના. આપણે આવી ગયા છીએ સોલારની પેનલ બાજુ. હું ને વિશાલ તો ફરી ફરીને થાકી ગયા છીએ હાવ. ને વિશાલ, થાકી ગયો કે નહીં? પાણીના ફુવારા ને એવું ચાલુ છે, કારણ કે આ લીલું ઘાસ ને એવું બધું વાવેલું હોય ને તે સુકાય ને એના માટે અહીંયા બધું મૂકેલું છે, પાણીના ફુવારા ને એવું બધું. અને આ તળાવમાં પાણી એમને એમ ચાલુ જ હોય, એટલે ભરાતું રહે, એટલે ખાલી થાય નહીં. એટલે આવી જગ્યા છે. જગ્યા તો બહુ સારી છે. હજી તો આગળ ઘણું બધું જોવાનું છે. આપણે જવાનું છે હવે આગળની બાજુ. બાકી આપણે આ ઓલી સામેની સાઈડ તો બધી આપણે જોઈ લીધી છે. હવે આપણે આની અંદર જઈ જોઈ કે અંદર શું શું બધી વસ્તુ છે એ. બાકી ગરમી એટલે ગરમી હો, ફૂલ ગરમી છે. અહીં સફાઈ કામ ને એવું બધું અંદર ચાલુ છે. અહીંયા સફાઈ કામ ને એવું બધું ચાલુ છે અહીંયા આવ્યા ને તો.
दिनांक 6 अप्रैल 1930 के बड़े सवेरे दांडी में समुद्र स्नान के पश्चात सैफी विला से कुछ ही कदम दूर।
હેલો મિત્રો, મેં દાંડી કૂચ ફરવા આવ્યા હતા, તો ગાંધી બાપુ અહીંયા જે યાત્રા કરેલી તે બધી વસ્તુ અમે જોઈ અને બધું ફરવા જેવી સ્થળ છે એ પણ અમે બધી વસ્તુ જોયું અને અહીંયા સ્ટેચ્યુ ને એવું બધું મૂકેલું છે. તો તમે લોકો સુરત બાજુ આવો તો અહીંયા નવસારી પાસે દાંડી છે, તો અહીંયા જવાનું તમે ભૂલતા નહીં. તો બધા લોકો તમે આ બાજુ ફરવા આવજો. આ સૈફી વિલા છે, તો સૈફી વિલામાં અંદર જાય છે જોવા. તો હેલો મિત્રો, આ વ્લોગ અમારો હવે અહીંયા જ પૂરો થાય છે. તમને લોકોને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.